નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને વધુ બે વર્ષ લાભ મળશે. કેન્દ્રએ અંત્યોદય યોજના હેઠળ રાશનની દુકાનો દ્વારા આપવામાં આવતી સબસિડી યોજનાને વધુ બે વર્ષ માટે લંબાવી દીધી છે. જાહેરાત કરી છે કે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી આ યોજના ચાલુ રહેશે. આ યોજના અંતર્ગત રાશન લાભાર્થીને સબસિડી હેઠળ દર મહિને એક કિલો ખાંડ આપવામાં આવે છે, પરંતુ રાજ્યો આ ખાંડના સંગ્રહ અને વિતરણનું ધ્યાન રાખે છે. કેન્દ્ર સરકાર એક કિલોના દરે ખાંડના વિતરણ માટે રાજ્યોને અઢાર પોઈન્ટ પચાસ રૂપિયા સબસિડી પૂરી પાડે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આણંદની હાઈસ ગ્લોબલ કન્સલ્ટન્સીમાં વિઝાના નામે પૈસા પડાવવાનું કૌભાંડ ઝડપાયું છે. ચારેક વ્યક્તિ પાસેથી વીસ પોઈન્ટ સાઠ લાખની કરેલી છે છેતરપિંડી. ચાર computer, mobile, Subway offer letter સહિત કુલ એક પોઈન્ટ ચોત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પરીક્ષાઓમાં ગેરરીતિઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. દોષિતોની હવે ખેર નહીં. મોદી સરકાર લોકસભામાં લાવશે બિલ. કેન્દ્ર સરકાર આવતા અઠવાડિયે સંસદમાં એક નવું બિલ રજૂ કરી શકે છે, જેમાં મહત્તમ દસ વર્ષની જેલની સજા અને એક કરોડ રૂપિયા સુધીના દંડની જોગવાઈ હશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇંગ્લેન્ડના સ્પિનર્સ સામના માટે ટીમ ઇન્ડિયાનો પ્લાન તૈયાર. આજે વિશાખાપટ્ટનમમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે બીજી ટેસ્ટ મેચનું આયોજન. ભારતીય બેટ્સમેનોએ સ્વીપ શોટ અને રિવર્સ સ્વીપ શોટ રમવાની પ્રેક્ટિસ કરી દીધી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે કચ્છમાં ફરીથી ચાર પોઈન્ટ એકની તીવ્રતાનો જોરદાર ભૂકંપનો આંચકો આવ્યો છે. ધરતીના પેટાળમાં ગતિવિધિઓ વધતા લોકોમાં ફફડાટની લાગણી પણ વ્યાપી ગઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાહોલ અને સ્પીતિમાં સૌથી વધુ એકસો ને ઓગણચાલીસ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. હિમાચલમાં ભારે હિમવર્ષા પણ થઈ છે. બસો ને એકતાલીસ રસ્તાઓ અને છસો ને સિત્યોતેર પાવર ટ્રાન્સફોર્મર પણ ઠપ થઈ ગયા છે. લાહોલ ખીણ બરફથી ઢંકાયેલી જોવા મળી છે અને અહીં સતત ત્રીજા દિવસે પણ હિમવર્ષા ચાલુ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જ્ઞાનવાપીમાં પૂજા પર પ્રતિબંધ મૂકવાની અરજી મધ્યરાત્રિએ સુપ્રીમ કોર્ટ ખુલી. સવારે ત્રણ વાગે સુનાવણી થઈ. સુપ્રીમ કોર્ટે મુસ્લિમ પક્ષને અલ્હાબાદ હાઈકોર્ટે જવા કહ્યું. જ્ઞાનવાપી કેસમાં મુસ્લિમ પક્ષને સુપ્રીમ કોર્ટમાંથી મળી નહીં કોઈ રાહત. જ્ઞાનવાપી પરિસરમાં વ્યાસજીના ભોયરામાં આઠ મૂર્તિઓની પૂજા કરાઈ હતી. તમામ મૂર્તિઓને ચંદન, પુષ્પો, અખંડ ધૂપ, દીપ, નૈવેદ્ય અર્પણ કરીને આરતી પણ કરવામાં આવી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફાસ્ટેગની કેવાયસી ડેડલાઇન ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી લંબાવી દેવામાં આવી છે.
અગાઉ કેવાયસી પૂર્ણ કરવાની છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.